ચીમનની યાદ અને ચીમન સાથેનો સંબંધ ત્રણેયને હવે પીડા આપતો હતો. દિવસે દિવસે ચીમનનું વર્તન અસહ્ય થતું જતું હતું. આજે સાસુ વહુની માનસિક સ્થિતિ લગભગ સરખી હતી. એકને એની કૂખ ઉપર શંકા જતી હતી તો બીજીને એને કરેલા વ્રત ઉપર શંકા જતી હતી. સાસુના ગયા પછી રૂપલી મનમાં વિચારતી હતી, એ જ્યારે નાની હતી અને મોરાકત કે જયા પાર્વતીના વ્રત કરતી ત્યારે એનાથી ભૂખ્યું રહેવાતું નહીં અને ચોરીછુપીથી થોડું ખાઈ લેતી, ચોરીછુપીથી ખાતી. ક્યારેક એની બા પકડી લેતી ત્યારે એની બા કહેતી, છોડી વ્રતમાં એમ સોરી છુપીથી ગરસીસ તો હારો ધણી નહીં મળે, કદાચ મારા કરતૂતોને લઈને મને. હજુ આગળ કંઈ વિચારે ત્યાં ફરી ફોનની રિંગ વાગી. ફોનની રિંગ વાગતા જ રૂપલીથી આંખ બંધ થઈ ગઈ અને એના ભોળાનાથને પ્રાર્થના કરવા લાગી, હે મારા નાથ, એનો ફોન ના હોય તો સારું. હરદાસભાઈ હજુ કમરામાં જ હતા. એણે ફોનનું રિસીવર હાથમાં લીધું અને બોલ્યા, હું હરિદાસ, તમે? ગામના લોકો હરદાસભાઈને હરિદાસ કહેતા કારણ કે એ હરિ જેવા સીધા સાદા હતા. એણે પણ એનું નામ હરિદાસ અપનાવી લીધું હતું. સામે સોમાભાઈ હતા. એ બોલ્યા, વેવાઈ રામ રામ, હું ટીંબાથી સોમો. હરિદાસભાઈનો દીકરા સાથેનો સંવાદ હમણાં જ પૂરો થયો હતો એટલે મન થોડું વિષાદમાં હતું. મનમાંથી વિષાદને ખંખેરવા હરિદાસભાઈએ ગળું ખંખેર્યું અને બોલ્યા, એ રામ રામ, બોલો બોલો વેવાઈને કેમ છે? વેવાઈનો ઉમળકા ભર્યો અવાજ સાંભળી સોમાભાઈને સારું લાગ્યું. એ પણ સામે ઉમળકો બતાવતા બોલ્યા, તમારા જેવા વેવાઈ વેલા હોય પછી અમને હું દખ હોય. સામે વેવાઈનો ઉમળકો જોઈ હરિદાસભાઈને સારું લાગ્યું. દીકરાએ આપેલા વિષાદ ઉપર થોડી ટાઢક થઈ. એ બોલ્યા, તમે રૂપલવો જેવું રતન અમને આપ્યું છે ને. વેવાઈની વાતથી સોમાભાઈ ફૂલાઈ ગયા અને બોલ્યા, એક હાથે તાળી નો વાગે, હામે તમે પણ ઉજળા ઘરના ને. પછી મૂળ મુદ્દો યાદ આવતા એ આગળ બોલ્યા, મારા બેન અમને નિયા આવવાનું કહેતાતા. એ બાજુમાં હોય તો દયો, રૂપલીના બા એની હાઈરે વાત કરી નક્કી કરવા માગે છે. ફોનની રિંગ સાંભળી સવિતાબેન કમરામાં આવી ગયા હતા. પતિની વાત સાંભળી એને થયું કે ટીંબાથી વેવાઈનો ફોન છે. વેવાઈની વાત સાંભળી હરદાસભાઈએ પત્ની સામે જોયું. સવિતાબેનનું મન પણ ખિન્ન હતું. એ ભાગ્યે જ ફોન ઉપર આવવાની ના પાડતા, પરંતુ આજે વાત કરવાની એની ઈચ્છા નહોતી. એણે ઈશારો કરી ના પાડી. રૂપલી ત્યાં હાજર ન હતી, એ એના કમરામાં જતી રહી હતી. પત્નીનો ઈશારો સમજી હરિદાસભાઈએ જૂઠું બોલવું પડ્યું, તમારા બેન ઢોરને નીણ નાખવા ગયા છે, બરકું છું. વેવાઈનો બોલાવવાનો વિવેક સાંભળી સોમાભાઈ તરત સામો વિવેક કરતા બોલ્યા, બેનને બરકવાનું રેવા દયો, બીજું કાંઈ કામ નહોતું, ખાલી એટલું કહેવાનું તું કે અમે કાલે નવની બસમાં અથવા અમારી હમણાં લીધી એ રાજદૂત માંગ નિયા આવશું. આ તો બેન હોત તો કાંઈ લેવું મૂકવું હોય તો બેય બાયુને વાત થઈ જાત, પણ કાંઈ નહીં, એ એની રીતે લઈ લેહે.
હરદાસભાઈનો મિજાજ વધુ વાત કરવાનો હતો નહીં, એટલે થોડું હા ના કરીને ફોન રાખી દીધો. હરદાસભાઈએ ફોન પૂરો કરીને પત્ની સામે જોયું. સવિતાબેનના મોઢા ઉપર જાણવાની તાલાવેલીના ભાવ હતા. હરદાસભાઈ પત્ની સામે જોઈ બોલ્યા, કાલે વેવાઈ અને વેવાણ નવની બસમાં અથવા એની રાજદૂતમાં આવવાના છે, એના માટેનો ફોન હતો. પતિની વાત સાંભળી સવિતાબેનને ખબર ન પડી કે શું પ્રતિભાવ આપવો. એ કંઈ બોલ્યા વગર ત્યાંથી નીકળી રૂપલી પાસે બીજા કમરામાં ગયા. પાછળ હરદાસભાઈ પણ બહાર નીકળ્યા અને મનને શાંત કરવા બંડીના ખિસ્સામાં હાથ નાખી શિવાજી બીડી અને લાઇટર કાઢ્યું. બીડી સળગાવી કાથીના ખાટલા ઉપર લાંબા થયા. રૂપલી લાકડાની પ્લાસ્ટિકના કપડાંવાળી ખુરશીમાં બેઠી હતી અને હાથમાં ભરતગૂંથનો સામાન હતો, પરંતુ એના હાથ થંભેલા હતા, એનું મન બીજે કશે હતું. સવિતાબેન દરવાજે આવીને ઊભા રહી ગયા. સવિતાબેન દરવાજાની વચ્ચોવચ્ચ ઊભા હતા. એના બંને હાથ બંને બાજુના બારસાંકને ટેકે લાંબા કર્યા હતા. રૂપલીને સાસુના આગમનની ખબર ના પડી. સવિતાબેને થોડીવાર રૂપલીનું અવલોકન કર્યું અને પછી બોલ્યા, રૂપલ. સાસુનો અવાજ ધીમો અને દબાયેલો હતો, છતાં એ સાંભળી રૂપલી ચોંકી. એણે ચોંકીને સાસુ સામે જોયું અને બોલી, બોલો બા. સવિતાબેન રૂપલી સામે એકધારી નજરે જોતા હતા. રૂપલીનો અવાજ સાંભળી બોલ્યા, દીકરી, કાલે તારા બા ને બાપુ આવે છે. રૂપલીને આ સાંભળી અંદરથી થોડી ખુશી થઈ, પરંતુ એને એના પતિનો ફોન યાદ આવતા મન ફરી દુઃખી થઈ ગયું. એ એનું દુઃખ દબાવતા ધીમેથી બોલી, ક્યારે આવવાના છે? રૂપલીના શબ્દોમાં એનું દર્દ છલકાતું હતું અને એ સવિતાબેને અનુભવ્યું. એ સામે ધીમેથી બોલ્યા, કાલે નવની બસમાં કે એની રાજદૂતમાં આવશે. રૂપલીને ખબર હતી કે વડોદરાથી આવીને એના બાપુએ સુવેગા વેચી જૂની રાજદૂત મોટરસાયકલ લીધી હતી. સાસુની વાત સાંભળી રૂપલી થોડી ઉત્સાહમાં આવી ગઈ. એ દર્દમાં પણ થોડો ઉત્સાહ ભેળવી બોલી, તો તો હાલો, કાલે જરીક વહેલું ઉઠીને હંધુય હમુનમું કરી નાખવું પડશે. આટલું બોલી રૂપલી તરત પાછી ઉદાસ થઈ ગઈ અને ઉદાસ થતા બોલી, બા, એક વાત કહો. સવિતાબેન રૂપલીને ઉદાસ જોઈ દરવાજાની વચ્ચેથી રૂપલી પાસે આવ્યા અને બોલ્યા, એક નહીં બે કે. રૂપલીએ ડોકું ઊંચું કરી સવિતાબેન તરફ જોયું અને ધીમેથી બોલી, બા, આપણા ઘરમાં જી કાંગી બૈનું છે એ એમને કહેતા નહીં. આ સાંભળી સવિતાબેન રૂપલી સામે જોઈ રહ્યા. સાસુને એની સામે જોતા જોઈ રૂપલી પણ એની સામે જોઈ રહી અને સવિતાબેન સામે જોતા ફરી બોલી, જી બૈનું એમાં તો કાંગી ફેર પડવાનો નથી, તો પછી હું કામ આપણે આપણા ઘરની વાતું બાઈને જવા દેવી? આ સાંભળી સવિતાબેન મનમાં વિચારવા લાગ્યા, આ મારી વહુ છે કે દીકરી? આની જગ્યાએ બીજી કોઈ હોત તો અટાણ સુધીમાં એના માવતરને કહીને દેકારો કરી દીધો હોત. સાસુને વિચારતા જોઈ રૂપલી બોલી, શું વિચારો છો? રૂપલીનો અવાજ સાંભળી સવિતાબેનની વિચાર તંદ્રા તૂટી. એ બોલ્યા, કાંગી નથી વિસાઈરતી, મારી કિસ્મત અને તારા ધણીની બદકિસ્મત વિશે વિસારતી હતી.
એના પતિનું નામ આવતા રૂપલીના ભવા ખેંચાયા. એ એના સાસુ સામે જોઈ રહી. રૂપલીને એની સામું જોતી જોઈ સવિતાબેને એના મનનો સંશય એની સામે ઉજાગર કર્યો, અટાણે એને નહીં કહે ને આવું ને આવું રહ્યું તો એક ના એક દી એમને ખબર પડશે, ત્યારે શું કરશું? સાસુની વાત સાંભળી રૂપલી વગર વિચારે અલ્લડની જેમ તરત બોલી, તૈયારનું ત્યારે જોયું જાહે, કદાચ બાજી સુધરી જાય તો. વહુની વાત સાંભળી સાસુ અભિભૂત થઈ ગયા. મનમાં ઠાકોરજીનો આભાર માનવા લાગ્યા અને બોલ્યા, હાઈલ સોળી હુઈ જા, હું પથારી નાખું છું, તારો જીવ છે ચિંતા ને વઝવઝાટવાળો, હું ગમે એટલું કહીશ પણ તું માનવાની નથી, તું કાલે વહેલી ઉઠીશ જ. સવિતાબેનના અવાજમાં ઉમળકો અને મમતા બંને હતા. વહુની વાતે એના મનના બધા દરવાજા ખોલી નાખ્યા હતા અને એમાંથી બધો વિષાદ નીકળી ગયો હતો. સાસુની વાત સાંભળી રૂપલી પણ મંદ મંદ હસવા લાગી. સાસુની વાતને આદેશ માની એ ઊભી થઈ અને ભરતગૂંથણની વસ્તુઓને કબાટમાં મૂકી સાસુને મદદ કરવા એની પાછળ ગઈ. આજે એના મનમાં એના બા બાપુ આવે છે એનો ઉમળકો હતો અને સાથે ભય પણ હતો. રૂપલીના મનમાં થનગનાટ હતો. આજે એ દરરોજ કરતાં થોડી વહેલી ઉઠી હતી. 6 મહિના પહેલા રૂપલી એના બા બાપુને વડોદરામાં મળી હતી. ત્યારે એના બા બાપુને મળ્યા પછીથી અત્યાર સુધી એના જીવનમાં ઘણા નાટ્યાત્મક વળાંકો આવ્યા હતા. આજે એને ખુશી હતી, સાથે ભય પણ હતો. એને મનમાં ક્યાંક એવું લાગતું હતું કે હું મારા માવતરને જોઈને તૂટી ના જાવ તો સારું. આજ ભયે એને એના મનને સાબદું રાખ્યું હતું. આજે એ કોઈ નબળા વિચારો કરવા માંગતી ન હતી. રૂપલીનું ધ્યાન વારંવાર ઘડિયાળ તરફ જતું હતું. એના સસરા હરદાસભાઈ તૈયાર થઈને વેવાઈને લેવા જવા ગામના પાદરે જવાની તૈયારી કરતા હતા. સવિતાબેન મહેમાન આવે એ પહેલા ફળિયું વળાઈ જાય એની લાયમાં ફળિયું વાળતા હતા. બરાબર 8:30 થયા. હરદાસભાઈ ડેલાની બહાર નીકળવા ગયા ત્યાં સામેથી સોમાભાઈ એની રાજદૂત મોટરસાયકલ ઉપર આવતા દેખાયા. શેરી ગાડું જાય એટલી પહોળી હતી એટલે સોમાભાઈ ધીરે ધીરે આવતા હતા. વેવાઈને જોઈને હરદાસભાઈ પાછા વળી ગયા અને ડેલાનો મોટો દરવાજો ખોલવા લાગ્યા. પતિને મોટો દરવાજો ખોલતા જોઈ સવિતાબેન બોલ્યા, વેવાઈને લેવા પાદર જાતા આ ડેલો કેમ ખોલો છો? પત્નીની વાત સાંભળી હરદાસભાઈ ઉતાવળે બોલ્યા, વેવાઈ આવી ગયા છે, એની ગાડી, ગામડામાં મોટરસાયકલને ગાડી કહેતા, અંદર મૂકવા ખોઈલો છે. હરદાસભાઈ વાક્ય પૂરું કરે ત્યાં સોમાભાઈ આવી ગયે. વેવાઈને જોઈ હરદાસભાઈએ એને આવકાર્યા અને રાજદૂત અંદર લેવા કહ્યું. વેવાઈને જોઈ સવિતાબેને સાડીનો છેડો સરખો કર્યો અને પ્રણામ કરી વેવાઈને આવકાર્યા. રાજદૂતનો અવાજ સાંભળી રૂપલી પણ ઓસરીમાં આવી ગઈ હતી. એ એના બાપુને જોઈ રહી.
એના બાપુ એકલા હતા. વેવાઈને એકલા જોઈ સવિતાબેન કંઈ બોલ્યા વગર ડેલાની બહાર નીકળ્યા અને વેવાઈણની રાહ જોવા લાગ્યા. સોમાભાઈ ગંગાબેનને ગામના પાદર ઉતારીને એકલા આવ્યા હતા. એ બાજુના ગામોમાં એક વણલખ્યો નિયમ હતો. પતિ પત્ની મોટરસાયકલ ઉપર બહારથી ગામમાં પ્રવેશતા ત્યારે મર્યાદાને ધ્યાનમાં રાખી પત્નીને ગામના પાદર ઉતારી દેતા અને પત્ની ત્યાંથી ચાલીને ઘર સુધી આવતી. આ જ મર્યાદાને કારણે ગંગાબેન ગામના પાદર ઉતરી ગયા હતા. સવિતાબેન વેવાઈણને આવકારવા બહાર આવ્યા હતા. થોડીવાર થઈ ત્યાં ગંગાબેન શેરીમાં સામેથી આવતા દેખાયા. વેવાઈણને જોઈ સવિતાબેન એને લેવા સામે ગયા. સવિતાબેનને એની સામે આવતા જોઈ ગંગાબેને એની ચાલ વધારી દીધી. રસ્તાની વચ્ચે બંને વેવાઈણનું મિલન થયું. બે બહેનપણી મળતી હોય એમ બંને મળ્યા. સવિતાબેન અને ગંગાબેન બંને ડેલામાં અંદર પ્રવેશ્યા. રૂપલીએ એના બાપુને મળી લીધું હતું. એના સસરા ઊભા હતા એટલે એ છૂટથી મળી શકી ન હતી. રૂપલીને ખબર જ હતી કે એના બા ચાલતા આવતા હશે એટલે એ હજુ ઓસરીમાં જ ઊભી હતી. એના બા અને સાસુને ડેલાની અંદર પ્રવેશતા જોઈને રૂપલીએ લગભગ દોટ મૂકી હોય એમ ઝડપથી બંને તરફ આવવા ગઈ. રૂપલીને એમ કરતા જોઈ સવિતાબેન તરત બોલ્યા, રૂપલ, ઉતાવળે હું હાલે છે? આઈથરી નો થા. સાસુનું સાંભળ્યું ના સાંભળ્યું કરી રૂપલી ઝડપથી એની બા તરફ ગઈ અને એને બાઝી પડી. બાને બાઝતા જ રૂપલીના બધા બંધ છૂટી ગયા. એ રડવા લાગી. દીકરીને રડતી જોઈ ગંગાબેન પણ રડવા લાગ્યા. સવિતાબેને બંને માંગ દીકરીને થોડીવાર રડવા દીધા. એની આંખ પણ ભીની થઈ ગઈ હતી. થોડીવાર પછી સવિતાબેન રૂપલીની પીઠ પાછળ હાથ પસરાવી બોલ્યા, રૂપલ બેટા, શાંત થઈ જા. પીઠ પાછળ સાસુનો મમતા ભરેલ હાથનો સ્પર્શ થતાં જ રૂપલી એના બાથી અલગ થઈ. ગંગાબેને સાડીના છેડાથી દીકરીના આંખના આંસુ લૂછ્યા. રૂપલીએ પણ સામે ગંગાબેનના આંસુ લૂછ્યા. પછી રૂપલી સવિતાબેન તરફ ફરતા બોલી, બા, આ તો ખુશીના આંસુ છે. રૂપલીની વાત સાંભળી સવિતાબેને હસવાનો પ્રયત્ન કર્યો. એને રૂપલીના આંસુમાં દર્દ સાફ દેખાતું હતું.